નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. આપણી યુટ્યુબ ચેનલ પર સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી આપવામાં આવે છે. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર એક લકી ડ્રો શરૂ કરવામાં આવ્યો છે, જેના માટે કોઈપણ બે ખેડૂતો વિજેતા બની શકે છે. આ લકી ડ્રોની અંદર ભાગ લેવા માટે સૌથી પહેલાં તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, આ વિડીયોને લાઇક કરવાનો છે, તેમજ કોમેન્ટ કરવાની છે અને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલવાનો છે. અને આ લકી ડ્રો પાંચ હજાર સબસ્ક્રાઈબર આપણી યુટ્યુબ ચેનલ પર પૂર્ણ થયા પછી કરવામાં આવશે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો કપાસ એક હજાર ચારસો પચાસથી એક હજાર પાંચસો ને ઓગણસાઠ સુધી, ઘઉં લોકવાન પાંચસો અઢારથી પાંચસો છેતાલીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી પાંચસો સાઠ સુધી, બાજરી ચારસોથી ચારસો સાઠ સુધી, તુવેર એક હજાર છસો પચાસથી બે હજાર બસો ને પંચ્યાસી સુધી, ચણા પીળા એક હજાર એકસો એકાવનથી એક હજાર ત્રણસો ને એકાવન સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકસઠથી બે હજાર છસો એકાવન સુધી, અડદ એક હજાર એકસો સિત્તેરથી એક હજાર નવસો ને સાત સુધી, મગ એક હજાર ચારસો વીસથી એક હજાર છસો ને સાઠ સુધી, વટાણા સાતસોથી એક હજાર નવસો ને પચાસ સુધી, સિંગદાણા એક હજાર છસો પચીસથી એક હજાર સાતસો ને પંચોતેર સુધી, મગફળી એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને ત્રણ સુધી, તલ બે હજાર એકસો સાઠથી બે હજાર છસો ને ચાલીસ સુધી, એરંડા એક હજાર બત્રીસથી એક હજાર એકસો ને નેવ્યાસી સુધી, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો ને બાવન સુધી, કાળા તલ ત્રણ હજાર અઠ્ઠાવનથી ત્રણ હજાર ચારસો ને અઠ્ઠાણું સુધી, લસણ બે હજાર સોથી ત્રણ હજાર સિત્તેર સુધી, ધાણા એક હજાર પંચોતેરથી એક હજાર પાંચસો પાંચ સુધી, વરિયાળી એક હજાર ચાલીસથી એક હજાર ત્રણસો ને પંચોતેર સુધી, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને ચોસઠ સુધી, રાઈ એક હજાર વીસથી એક હજાર એકસો ને ચોપન સુધી, મેથી નવસો સાઠથી એક હજાર ત્રણસો ને વીસ સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ સુધી, ગવારનું બીજ એક હજાર વીસથી એક હજાર પચાસ સુધી, રજકાનું બીજ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર પાંચસો પચીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો છન્નું સુધી, કપાસ નવસો એકાવનથી એક હજાર પાંચસો સોળ સુધી, મગફળી આઠસો એકોતેરથી એક હજાર ત્રણસો એક સુધી, મગફળી જાડી આઠસો એકોતેરથી એક હજાર ત્રણસો એક સુધી, એરંડા એક હજાર છેતાલીસથી એક હજાર બસો એક સુધી, જીરું ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો એકત્રીસ સુધી, ડુંગળી લાલ એકસો એકવીસથી પાંચસો એકાવન સુધી, બાજરો ચારસો એકવીસથી ચારસો એકોતેર સુધી, મગ એક હજાર ચારસો એકથી એક હજાર સાતસો એક સુધી, ચણા એક હજાર એકસો એકાવનથી એક હજાર ત્રણસો એકતાલીસ સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકાવનથી બે હજાર છસો અગિયાર સુધી, અડદ એક હજાર એકસો એકત્રીસથી એક હજાર આઠસો એકોતેર સુધી, તુવેર એક હજાર છસો એકસઠથી બે હજાર બસો એક સુધી, રાયડો એક હજાર બસો એકતાલીસથી એક હજાર બસો એકતાલીસ સુધી, મેથી નવસો એકાવનથી નવસો એકાવન સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર આઠસો છવ્વીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસોથી પાંચસો ઇઠ્ઠોતેર સુધી, ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો અડસઠ સુધી, મગફળી જાડી એક હજાર સાઠથી એક હજાર બસો ને બાવીસ સુધી, તલ બે હજાર બસોથી બે હજાર છસો સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર ચારસો સુધી, મગ એક હજાર ચારસો સાઠથી એક હજાર છસો પાંચ સુધી, બાજરો ત્રણસોથી ચારસો ને ઓગણએંસી સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો છ્યાસીથી પાંચસો બોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો છોતેરથી પાંચસો બાણું સુધી, ચણા એક હજાર એકસો ઇઠ્ઠોતેરથી એક હજાર ત્રણસો બાર સુધી, એરંડા નવસો સિત્તેરથી એક હજાર એકસો સત્તાવન સુધી, તલ એક હજાર નવસો વીસથી બે હજાર સાતસો ને પચાસ સુધી, ધાણા એક હજાર એકસો પાંચથી એક હજાર બસો ને પંદર સુધી, સિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો ને એંસી સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આપને રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા આપેલા કોડને સ્કેન કરી અથવા તો આપેલા નંબર પર મેસેજ કરી જોડાઈ શકો છો. અને લકી ડ્રોની અંદર ભાગ લેવા માટે ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી દેજો, ત્યારબાદ આ વિડીયોને એક લાઇક કરી એક કોમેન્ટ કરજો અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો, તો તમે લકી ડ્રોની અંદર ભાગ લઈ શકો છો. અને જો કોઈ વેપારી મિત્ર આપનો વિડીયો જોઈ રહ્યા હોય અને જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.